ભાવનગર શહેરના કાળિયાબીડના સદગુરુ આશ્રમ ખાતેથી અખાત્રીજના દિવસે ભગવાન પરશુરામની જયંતિ નિમિત્તે શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. પલેવાલ બ્રહ્મ સમાજ દ્વારા બીજી વખત શોભાયાત્રાનું આયોજન કરાયું છે. ભગવાન પરશુરામની જન્મ જયંતિને લઈને બ્રાહ્મણોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ભાવનગરમાં કાળિયાબીડના સદગુરુ આશ્રમ ખાતેથી ભગવાન પરશુરામની બીજી વખત શોભાયાત્રા નીકળનાર છે, જેને પગલે છેલ્લા પંદર દિવસથી પલેવાળ બ્રહ્મ સમાજ દ્વારા ભવ્ય શોભાયાત્રા યોજવા માટે તૈયારીઓ કરવામાં આવી રહી છે. યોજવામાં આવી રહેલી શોભાયાત્રા કોઈ રાજકીય નહીં હોવાને પગલે સમગ્ર સમાજના લોકોને શોભાયાત્રામાં જોડાવા આમંત્રણ અપાયું છે. આ શોભાયાત્રા શહેરના વિવિધ વિસ્તારોમાં ફરનાર છે.
માહિતી આપશો ને?
આખી આગળ યાત્રા આવી જાય તો એક બે શોખ છે ને ન ફાવતું હોય ને આપણે કઈ મેં કીધું નથી કરવી, ન કરવી. બરોબર ફકીર.
જોવે.
મને ઓલો હરાવાના છે ને ભાઈ પર ઈ નહીં, ઈ નહીં, ઈ નહીં, ઓલું લોકેશન.
જય પરશુરામ, જય મહાદેવ. મારું નામ મુકેશભાઈ જાની છે. આવતીકાલે પરશુરામ ભગવાનના જન્મ જયંતિ નિમિત્તે જે શોભાયાત્રા નીકળવાની છે એના રૂટમાં સવારમાં સાડા સાતથી પોણા આઠની વચ્ચે સદગુરુ આશ્રમ કાળિયાબીડથી શોભાયાત્રાની જે કાંઈ વિધિ, પૂજન વિધિ છે એ વિધિ પૂરી કર્યા પછી ત્યાંથી શોભાયાત્રાનું પ્રસ્થાન થશે. ભગવતી સર્કલ, ભગવતી સર્કલથી વિરાણી સર્કલ, વિરાણી સર્કલથી લીલા સર્કલ, લીલા સર્કલથી તળાજા જગાતનાકા, તળાજા જગાતનાકાથી રામ મંત્ર, રામ મંત્રથી સંસ્કાર મંડળ, સંસ્કાર મંડળથી સરદારનગર, સરદારનગરથી દેવુબા દેવુમાનો રોડ, દેવુમાના મંદિરથી ભરતનગર બાર નંબર બસ સ્ટેન્ડ, ત્યાંથી જલારામ, જલારામમાંથી કામિન્યાનગર, કામિન્યાનગરથી લીલા સર્કલ, લીલા સર્કલથી ટોપ થ્રી અને ટોપ થ્રીથી અધેવાડા ઢાળ સડી અને શિવકુંજ આશ્રમ, સીતારામ બાપુનો જે આશ્રમ છે ત્યાં સાડા બારથી એકની વચ્ચે શોભાયાત્રાનું સમાપન થશે. ત્યાં ધર્મસભા પૂરી કરી અને જે ભૂદેવો, બ્રાહ્મણો અને અન્ય જે કોઈ ભાવનગરના ભાવેણાવાસીઓ જે શોભાયાત્રામાં જોડાયેલા છે એ બધાનું ધર્મસભા કરી અને મહાપ્રસાદ લઈ અને છૂટા પડવાના છે.
ભગવાન વિષ્ણુના છઠ્ઠા અવતાર એટલે દાદા પરશુરામ, એમના જન્મોત્સવ નિમિત્તે પાલીવાલ બ્રહ્મ સમાજ દ્વારા આ વખતે ત્રીજી વખત પરશુરામ શોભાયાત્રા કાઢવાનો નિર્ણય થયો છે અને એ પણ આ વખતે ગુજરાતની પહેલા નંબરની પરશુરામ યાત્રા થાય એવો સર્વે પાલીવાલ બ્રહ્મ સમાજના યુવાનો દ્વારા નિર્ણય થયો. અને સતત ને સતત પંદર દિવસથી યુવાનો તન, મન અને ધનથી સેવા કરી રહ્યા છે. રાત દિવસ જોયા વગર જે પોતાનું ઘર પરિવાર છોડી અને દાદાના કાર્યમાં જોડાઈ રહ્યા છે, ત્યારે ભાવનગરની સર્વે ધર્મપ્રેમી જનતાને પરશુરામ યાત્રામાં જોડાવા માટે અને સહભાગી થવા માટે હું હાર્દિક આમંત્રણ આપું છું.